હલો.
હા નીલ,
હા સાહેબ,
ક્યાં છે?
અહીંયા જ હતો સાહેબ, લાલ ટાવર પાસે.
અલા, તમે જે બદામમાં કર્યું એના કેટલા રિએક્શન આવ્યા તમને ખબર છે?
આપણે સાહેબ એટલે તો બદામથી એવું કર્યું કે એ લોકોનો વિરોધ હતો ને, એટલે આપણે રેલી આગળ લઈ લીધી, ત્યાંથી રેલી કાઢવાની હતી.
હા
પણ
હા
પછી ખાલી એમની જોડે વાત બી થયેલી હતી સાહેબ કે 3-4 જણા આવી અને હાર પહેરાઈ જજો.
હા.
એટલે પછી મેં પ્રદીપસિંહ અમે 2-3 જણા જઈને હાર પહેરાઈ દીધા હતા.
પણ તમે આખું પેલું વરંડું કૂદીને ગયા ને,
હા,
એ સારું કહેવાય, એમને તાળા માર્યા છતાં પણ.
પણ એ તો સાહેબ એવું હતું કે એની અંદર પેલું એક ભાઈ એવું બી કીધું અમને કે અમે તોડી નાખીએ એને એવું કે, અને પેલું આપણે પ્રેસ આઉટ કરેલું હતું તો પાછું એવા બી સમાચાર જાત કે યુવા મોરચાને પાટીદાર સમાજે.
હા. ના ના, કઈ કશું ને કશું ના થાત. હવે જાત તો જાત, આના બહુ રિએક્શન તમને ખબર છે? લોકો તો એવું કહે છે કે આવું પાકિસ્તાનની સરહદ જાણી હતી તો એમ કે પટેલોના ગામમાં તે દરબાર પ્રદીપસિંહ જાડેજા આ રીતના આમ મર્દાનગી મારવા આવે એમ. મને કેટલા આજે સવારમાં ભાજપના પટેલ આવ્યા, આપણા ભાજપના સમર્થકો.
હા હા હા,
તમે આવા કાર્યક્રમો કરો, સ્થાનિક લોકોને પૂછો યાર, અમારે જેવાનું પૂછો. પાર્ટી અમે લોકો ઊભી કરી, તમે લોકો ઊભી નથી કરી.
ના એ તો સવાલ જ નહીં સાહેબ. હવે
મારી વાત તમે સમજો, તમે છે ને આજકાલના આવેલા છો, અમે વર્ષોથી આ તપસ્યા કરીએ છીએ ભાઈ.
ના, એમાં તો કઈ સવાલ છે સાહેબ.
તો પછી યાર તમે આખું એમ કરેલા એના પર પાણી ફેરવી વાળો તમે લોકો. તમે પ્રદીપસિંહ વાઘે હું મોટી ધાડ માર નાખી.
હવે સાહેબ એવું આવું મને તો કઈ ધ્યાનમાં બી નતું કે આવું કઈ થાય.
અરે હું ના પણ એને કેવું આટલો વિરોધ તો નહોતો ત્યાંથી, કાના ગોળાથી કરવું હતું, કાર્યક્રમ ફેરફાર થઈ શકે ને.
પણ સાહેબ રેલી તો અમે આગળથી જ લઈ લીધી. રેલી તો ત્યાંથી કરવાના હતા, તે એવું કીધું કે ભાઈ
આજે આખા પટેલોના ગામમાં લોકો કેટલા કેટલા ખોટા મેસેજ જઈ રહ્યા છે.
રેલી છે ને સાહેબ, એ લોકોનો વિરોધ હતો ને એટલે આપણે આગળથી જ લઈ લીધી. પણ પછી એવું થયું કે 4-5 જણા,
પોતે નહોતું જવાનું, એ લોકો તાળું સાંકળ મારી દીધી હતી તો તમારે નહોતું જવાનું.
પણ સાહેબ આપણને તો
એટલી તો સમજ શક્તિ હોય ને.
એમની જોડે વાત થઈ પછી સાહેબ આપણને તો ધ્યાનમાં બી નહીં કે તઈ સાંકળો માર્યા હતા. હવે તઈ ગયા ને તઈથી
કોની જોડે વાત થઈ? કોની જોડે વાત થઈ ગામમાં?
ગામમાં આપણા પોલીસે એ લોકોએ કન્વિન્સ કરી લીધા હતા કે ભાઈ તમે 4-5 જણા.
પોલીસની વાત ના કરો, પોલીસની વાત ના કરો, તમે ગામની વાત કરો. ગામમાં કોની હાથે વાત થઈ હતી?
ગામમાં કોઈની જોડે નહીં થઈ સાહેબ. ગામમાં આગલે દિવસ આપણે જેને જેને કીધું હતું એ લોકો બધાએ સારું સારું કીધું હતું, પણ પછી આપણે કાર્યક્રમ કરવા ગયા ત્યારે એ લોકો કોઈ આયા નતા.
તો પછી યાર તો ના જ આવે ને, આખું ગામ વિરોધ હોય પછી. તમારે એટલી સમજ શક્તિ તો હોવી જોઈએ ને.
અરે કોકને પૂછો પાર્ટીમાં, અમને એવું પૂછો કે આટલો મોટો કાર્યક્રમ કરવાનું તો શું કરીએ, એટલે અમને પૂછવાનું જ નહીં.
ના ના, એવું કઈ હોય સાહેબ, એટલે મેં તો એટલે લાલા.
તો હું એટલે હું બહુ ધુમાડો નાખતો ને તું કાં નાખજે તું.
એમાં સાહેબ કઈ ધુમાડાનો સવાલ આવે છે?
તું ટાટે ભાગી નાખી, આખું વાતાવરણ બગાડવા બેઠો છે.
હમ હમ હમ. મેં કઈ સાહેબ એવું કઈ કીધું ને મેં કઈ એવું કઈ કરવા માંગુ
બોલવાનું બંધ કરી દે, તારી સફાઈ મારું બંધ કરી દે. ગધેડી પાર્ટી में ઊભી, તું તો આજકાલનું આવેલું છે.